નમસ્કાર હું છું મદિતિ અને આપ જોઈ રહ્યા છો એ આઈ ન્યૂઝ ગુજરાતી નજર કરીએ આજના સમાચાર પર મુન્દ્રા તાલુકાના રાઘા ગામનો એકમાત્ર ફૂન તૂટા આજરોજ મુંદ્રા તાલુકાના રાઘા ગામની મુલાકાતે આમ આહી પાર્ટી પહોંચી હતી આ ગામનો આવવા જવાનો એકમાત્ર રસ્તો ફૂન તૂટી જતાં ગામ સંપર્ક વિહોડું બન્યું હતું પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ સંજય બાપટે તાલુકા વિકાસ અધિકારીશ્રી સાથે ચર્ચા કરી તાત્કાલિક જવાનો પુલ બનાવવા માટે સૂચના આપી હતી તાલુકા વિકાસ અધિકારીશ્રીએ હકારાત્મક જવાબ આપી કામ ચાલુ કરાવવા જણાવ્યું હતું પશ્ચિમ કચ્છ જિલ્લા ઉપપ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા જિલ્લા મંત્રી ગામજીભાઈ મહેશ્વરી તાલુકા પ્રમુખ બિજેન્દ્રસિંહ જાડેજા શહેર પ્રમુખ હરફભાઈ ભેડા સતીષ રાવલ

એ ટ્રેક્ટર મો ટ્રેક્ટર એકલો લોડર ઉગછ્યો પીવાજી સુતે ગામમાં કડની પરજે ના રયો ને સંપર્ક થયો નહી કે પૂછાય નહી કે નહી પંચાયત દ્વારા પૂછાય કે નાકો રાજગાણી પૂછાય કે જો મોબાઈલ સાઇટ દે આજે આજ લગભગ લાઈટ આવે

એ રસ્તો અત્યારે તૂટી ગયો છે ત્યાંથી આવવા જવા માટેનું સમૂહ સંપર્ક વિહાણું આ લગભગ જ્યારથી વરસાદ ચાલુ થયો ત્યારથી ગામ આખું સંપર્ક વિહોણું થયું એ ગામની હાલત જોવા માટે આમ આદમી પાર્ટી જ્યારે એ પધારી અને લગભગ આ ગામ સતત ભાજપને મત આપવું આવ્યું છે ભાજપના સાથે ને સાથે હર હંમેશ રહ્યું છે ત્યારે પણ આજે એવના મત વિસ્તારના એમના દોઢસોથી ડોરસો મતદારોની પૂછા કરવા માટે નથી આવ્યું ગામની પૂછા કરતાં આજે જાણવા મળ્યું કે એમના ગામની અંદર પીવાના પાણીની સમસ્યા છે જૂનો જે ટાંકો છે તૂટેલો છે એમની જે સમાજવાડી છે સમાજવાડીની પણ હાલત અત્યારે ખરાબ છે જે સ્કૂલ છે તે સ્કૂલની આજુબાજુ પણ ગટરના પાણી નીકળે છે આરસીસી રોડ ક્યાંય દેખાય છે ક્યાંય દૂર દેખાય છે એટલે સાડા બાર લાખ રૂપિયા જેવી એમની પાસે ગ્રાન્ટો આવી પણ ગ્રાન્ટો વપરાઈ નથી આજે ગામની અંદર એક પણ નુક્યનું કામ નથી થયું એવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવે છે અમે અહીંયા આવ્યા પછી તાત્કાલિક તાલુકા વિકાસ અધિકારી અનિલ ત્રિવેદી સાહેબને જાણ કરી અને એમને કહ્યું છે કે ભાઈ પેલા સૌ પ્રથમ ગામનો જે રસ્તો છે જે પુલ છે એ અત્યારે લોકોની અવર જવર માટે ચાલુ કરવામાં આવે કારણ કે પશુપાલન અને ખેતી સાથે જોડાયેલું આ ગામ છે સાતસો થી આઠસો લીટર દૂધ દરરોજ અહીં કને ભેગું થાય છે અને અહીંથી એ દૂધ બહાર મોકલતા હોય છે એટલે એમના જે ગ્રાહકો બહાર બેઠા છે એ પણ રાહ જોઈ રહ્યા છે અને ગામના લોકો પણ લાઈટ ન હોવાના કારણે એમની પાસે મોબાઈલની પણ સુવિધા નહોતી કાલે રાત્રે સંપર્ક કરતા અમારા જિલ્લા ઉપપ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા સાથે એમની ચર્ચા થઈ અને અમે આજરોજ અહીં અમારી ટીમ સાથે જ્યારે પહોંચ્યા છે ત્યારે આ લોકોની હાલત જોતા એમ થાય છે કે અહીં કને કોઈ ખરેખર રામ ભરોસે

ત્યારે હવે ફરી અમે ભાજપને અને સત્તા અને તંત્રને જાગૃત કરીએ છીએ કે આવા જે નાના ગામો છે જે તમે હિન્દુત્વના નામે મતો મેળવી રહ્યા છો એ હિન્દુ ખરેખર હિન્દુ ગામો છે એ ગામોની પણ પૂછા કરું અને એમને શું સમસ્યા છે એ પણ ક્યારેક જાણવાના પ્રયત્ન કરો માત્ર તમારી ચૂંટણીઓ આવે ઇલેક્શનો હોય ત્યારે તમે પૂછા કરવા આવો છો એવી ગામના લોકોની યુવાનોનો આક્રોશ છે જે આક્રોશ અમે આપના મીડિયા સમક્ષ વતીથી જણાવીએ છીએ સુધી ભાજપ માં જોડાયેલા છે કાયમ અને અમારી ભાજપ આવા સમય જો ન કરે શિકટ સમયે કામ તો પછી